એ ફૂટે ફૂટે. મિત્રો, સ્ટાર્ટ કરી દીધું છે. આ છે કોઠી. એ ઉપર આવજે બેટા. હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે સાંજનો સમય થવા આવ્યો છે, સૂર્યાસ્ત થવા આવ્યો છે. તો આજના વિડીયોની વાત કરું તો આજે અમે બ્લોગ વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ. આજે દેવ દિવાળી છે, તો દેવ દિવાળીની સર્વે મિત્રો અને સર્વે સબસ્ક્રાઈબરોને શુભેચ્છાઓ પાઠવું છું. અને આજે દેવ દિવાળી નિમિત્તે જે દિવાળી ઉપર લાવેલા જે ફડા ફટાકડા થોડા ઘણા વધેલા છે તે આજે વધારી દે ફોડી દેવાના છે. અને ધ્યાનો દીકરી છે ને આજે ફોડી નાખવાના છે બધા ફટાકડા. તો સૌથી પહેલાં જો તમે નવા હોય અને અમારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી તમામ વીડિયો તમારા સુધી મળતા રહે. અને તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. છે બેટા, બંદૂક છે, બંદૂક બંદૂક જો આ લાવેલા દિવાળી પર અત્યારે ખોડીએ છીએ. આમ ચાલ આમ ફોડવાની, આમ આમ ગોળી મારવાની, અમે આમ ગોળી મારવાની. જો અમે આ છે ને આમ પકડવાનું છો. તો મિત્રો, આ છે કોઠી છે, પછી આ છે દોરી છે, સાપની ગોળી છે, આ ટીકડી છે, આ બોમ્બ લાવેલા, આ બી બોમ્બ છે અને સાપની ગોળીઓ છે. આ બધું જ આજે ફોડી નાખવાનું છે. તેને ફોડી નાખવાનું છે ને આપણે? હે, ફોડી નાખવાનું બેટા ટોટા? હાલો હેડો. તો જો બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. અને ધ્યાનો દીકરીને તમે બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાને કોથી કાઢી બેટા, કોથી કોથી કે છે? હા, તો મિત્રો સ્ટાર્ટ કરી દીધું છે. આ છે કોઠી. એ ઉપર આવજે બેટા. ધીમા ધીમા ફેર, ધીમા ધીમા. જય મિત્ર, આ છે ધ્યાન તાર પકડવું છે બેટો? એ પણ બીજું આલુ લે લે લે, પકડી લે ધીમા રે. પણ હાલજે બેટો, બધું મેલે ટોટલ બધું મેલ મેલ ને મેલ.
ધ્યાન ચાલે.
જો જો, બાજુ બાજુ બેટા
એલું
મેલ લે પછી બધું ધીમા ધીમા ધીમા, છોકરા પર ના ઉડે.
ભરતન
ધ્યાનોની મમ્મી છે, આજે એને કોઠી હરગાવાની છે. હમણે કોઠી હરગાવે છે.
આ તો ક્યાં હરગી નહીં.
ચલો બીજી બીજી હરગાવો. જે સિદ્ધુ હરગાવે, સિદ્ધુ ભાઈ હરગાવે છે અમારે. ધ્યાન તો નાની છે ને એટલે હરગાવતી નથી.
આલી લીધા વેન બીક લાગે.
એ
એ તો ના થયું.
સીધા ઘર જ.
એમ નહીં લે બેટા.
એ હરકે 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 એ જાય જાય જાય, જોજે પગ ઉપર ના પડે ને.
મમ્મી બોલ જીમુ.
એ ધ્યાન જોજે, ધ્યાન પગ ઉપર ના પડે ભાઈ. મોટી હલકા મોટી આપ બીજી હલકા.
સાક્ષી આ રે ધ્યાન ના ધ્યાન ના.
એ ફૂટે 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 ફૂટે.
એ બસ હરગી તો ધ્યાન હરગી.
બસ બસ બસ, ધ્યાન ધ્યાન જો, ધ્યાન કોઠી આવી.
એ જોતી રાત બાજુ છે લે. જો પાછા હરિયાણી બેટા.
ના વકા ના પાડે, વકા ના પાડતા કોઈ.
એ કિલ્લા પડે હાફને.
નેચે રાખવાનો તો યાર.
મમ્મી, મમ્મી, એ કોઈના અગરબત્તી જોતી છે?
લે જોતલા બંધ કરવાનો.
ક્યાં ગયું ટેટો?
જ્યાં દેખાય કેટલી લાખ સફેદ ના આપણે હવે છોરે સાક્ષી અમે કોણ હરગા.
જોજે ધ્યાન વચ્ચે ધ્યાન આવું બધા બેટા.
ચાલ ખાઈ જા મમ્મી.
અહીંયા જાય બધું ગંધ આયા, ગંધ આયા, ગંદુ આવો, ગંદુ આવો.
બધા મેલ બધા મેલ બધા મેલ.
એ હાપ આવ્યો, હાપુ આવ્યો,
બોડી જાય.
એ હાપુ આવ્યું, હાપુ આવ્યો. એક એક કાઢો, એક એક હરગાવાનો, બધાને હરગા દેવાનો હાપ.
તારે તો ભાગી જાય છે બી.
નાખો નાખો હરગાવો પતી ગયું.
તારે બી જાય છે.
એટલે આ કેટલું બધું હાપુ કાઢી છે એનો.
લે લે તમે આ યાર ટેટો, ટેટો હળગાયો, ટેટો જાગ્યો.
ખરાબ સીધું પાછા હરિયા જોજે
આમાં હું છે? લે હાફ દાદા
જોજે આઈને લેજે કેટલા બધા નીકળ્યા. સાક્ષી આંખ બગડ
તને હાથ દાદા લાવજે, હાથ દાદા.
ચાલો મિત્રો, આજે છે ને બોમ્બ ફોડવાનો છે. અવાજ વધારે આવશે. બસ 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 બસ, બંધ કર.
લાય ફોડ, લાય.
એ ફૂટે, એ ફૂટે, ધ્યાન ધ્યાન જો. અરે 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 અરે, જો. એ ફૂટ્યા, એ બોમ્બ છે. એ એ ફૂટે, ફૂટ્યો, એ ફૂટ્યા, એ હરગ્યો, એ હરગ્યો, એ હરગ્યો, એ હરગ્યો. હું થયું તાર? હું લેરો તમે ભરે યાર. એ ફૂટ્યા, એ ફૂટે, ફૂટે. વચ્ચે પકડી રાખવાનું. હા, ગોલ ગોલ ફેરવ.
જો
નેચે રાખ બેટા, નેચે રાખો, નેચો. ઓમ હોય એમ એમ એમ.
એક વાર
ઉપર ના રાખા બેટા, બઈ જવાય ઉપર પડે. લાય લે, ઓમો પર ઓમો બળી જાય તું, ખબર પડે છે.
દબાઈ દબાઈ જો આમ આમ જો આમ
લે લે, હો ખા, હા લે પકડ. પછી એમ રાખે, એમ એમ રાખ. બઈ જાય બેટા, બઈ જાય. એમ
એમાં ના બી.
ઓલી દીકરા
એ હું એ કરું
પછી આલુ લે, પકડ ભાઈ, પકડ.
છોકી
નેચે રાખવાનું બેટા, નેચે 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 રાખવાનું, નેચે રાખવાનું, નેચે, ઉપર ના રાખવાનું. હા, અમે અમે નેચે રાખવાનું, અમે એમ રાખ, એમ રાખ, એમ રાખ, એમ. સીધા બધા સીધું બધા સીધું. આ બધા ઉપર નહીં, ઓમાં બધા તું
રૂપલી રૂપલી
લે લે, ફેરે ફેરે ફેરે, ગોળ ફેરે ગોળ.
ગોલ મજા આવે. એ ચપ્પલ ઉપર ડાક પૂરી.
બાજુ બાજુ બાજુ, બરોબર, બસ નાખો.
આ નોકરી કરી હતી નોકરી કરે.
તો મિત્રો ચાલો અમે છે ને દેવ દિવાળી મનાવીએ, તેનો તમે પણ વિડીયો જોયો તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો આવતીકાલે મળીએ છીએ નવા વિડીયો સાથે. તમને બધાને દેવ દિવાળી પર્વની હાર્દિક શુભેચ્છાઓ.